Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના પુનિયાદ ગામે શ્રી સાંઈબાબાની પુણ્યતિથિ નિમિત્તે પાલખી યાત્રા યોજાઈ. શ્રી સાંઈબાબાની પુણ્યતિથિ નિમિત્તે શ્રી સાંઈ પરિવાર પુનિયાદ દ્વારા સતત ઓગણીસમા વર્ષે શ્રી સાંઈબાબાની પાલખી યાત્રા યોજાઈ હતી. ત્યારે શિનોર તાલુકાના પુનિયાદ ગામે સાંઈ પરિવાર દ્વારા દશેરાના દિવસે બાબાની પાલખી યાત્રા યોજી સાંઈબાબાનો પુણ્યતિથિ મહોત્સવ મનાવાય છે. જે પરંપરા મુજબ સતત ઓગણીસમા વર્ષે યોજાયેલી પાલખી યાત્રા પ્રવીણભાઈ ત્રિકમભાઈ પટેલના ઘરેથી નીકળી ઘોડેસવાર સેવક બેન્ડબાજા અને દારૂગોળાની આતશબાજી સાથે નીકળેલી પાલખી યાત્રા સમગ્ર ગામમાં ફરી સાંજે શ્રી તારકેશ્વર મંદિર ખાતે પહોંચી મહાઆરતી અને મહાપ્રસાદી બાદ સંપન્ન થઈ હતી. ઉલ્લેખનીય છે કે મૂળ શિનોરના માંજરોલ ગામના વતની એ હાલ યુકે સ્થિતિ ધવલભાઈ પટેલ, કૃષ્ણા પટેલ પાલખી યાત્રા અને પ્રસાદીના દાતા બની શ્રી સાંઈબાબા પ્રત્યેની અતૂટ શ્રદ્ધા વ્યક્ત કરી હતી.
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય. આજે દશેરાના પવિત્ર દિવસે અમારા પુનિયાદ સાઈ પરિવાર દ્વારા છેલ્લા અઢાર વર્ષથી અમે પાલખી યાત્રાનું, સાંઈબાબાની પાલખી યાત્રાનું આયોજન કરતા હતા અને આજે અમારી જે ઓગણીસમી પાલખી યાત્રા હતી, પ્રવીણભાઈના ઘરેથી આ પાલખી યાત્રા નીકળી, સમગ્ર ગામમાં ફરી અને અહીં મંદિરે મહાઆરતી સાથે અહીં આગળ સંપન્ન થઈ છે. શેરડીમાં જે આ પાલખી યાત્રા દશેરા નિમિત્તેની જે પાલખી યાત્રા છે, તો સન ઓગણીસો અઢાર અને પંદરમી ઓક્ટોબરને મંગળવારના દિવસે જે સાંઈબાબા આ દેહ છોડી અને જ્યારે પરલોક ગયેલા ત્યારથી આ જે પુણ્યતિથિ મહોત્સવ, એટલે આજે શેરડીમાં એકસો સાતમી પુણ્યતિથિ મહોત્સવ મનાવાઈ રહ્યો છે. ત્યારે એક અમારા અમારા નાનકડા સાઈ પરિવાર દ્વારા પણ આજે પુણ્યતિથિ નિમિત્તે અમે જે કંઈક શ્રદ્ધા સુમન અર્પણ કરી રહ્યા છીએ, તો બાબાના ચરણોમાં અમે આ ઓગણીસમી પાલખી યાત્રા મૂકી છે અને વર્ષો વર્ષ આ જે પુણ્યતિથિ નિમિત્તેની જે પાલખી યાત્રા છે તે અમારા સાઈ પરિવાર દ્વારા અવિરત ચાલુ રહેશે. ઓમ સાઈરામ.